હવે વાત રાજકોટની. રાજકોટની રંગઉપવન સોસાયટીના રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. દારૂડિયાઓ દરરોજ સોસાયટીમાં દારૂ પીને ધમાલ મચાવતા હોવાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. હનુમાનમઢી ચોક પાસે આવેલી એક સોસાયટી કે જેમાં સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. સ્થાનિકોએ પદાધિકારીઓ અને અધિકારીઓને રજૂઆત પણ કરી છે, પરંતુ છતાંય યોગ્ય ઉકેલ નથી લાવવામાં આવ્યો.
એક તરફ ગુજરાતમાં દારૂબંધી છે અને બીજી તરફ રાજકોટમાં જ જે આ દારૂડિયાઓ છે તે અલગ અલગ વિસ્તારમાં સૂઈને આતંક મચાવતા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે રાજકોટની રંગ ઉપવન સોસાયટીમાં જોવા મળી રહ્યા છે. આપણી સાથે સ્થાનિકો છે, તેમની સાથે વાત કરીશું. બેન, ખરેખર શું સમસ્યા છે, કે આ રીતનું આખું હોય છે?
અહીંયા આગળ આની પહેલા બી એક વર્ષ પહેલા અમે રજૂઆત કરેલી હતી, ત્યારે થોડો ઘણો એક્શન લેવાડું હતું, થોડા દિવસ માટે પેટ્રોલિંગ રહ્યું હતું, પણ ફરીથી આ લોકોએ આવી રીતના અહીંયા ઘરની આજુબાજુમાં ગમે ત્યારે દારૂ પી અને સૂઈ જાય છે અને ગમે ત્યારે અમે લોકોને એને કાઢીએ તો એ જેમને તેમ ગાડું બોલે છે અને અમને લોકોને લેડીઝને બહાર નીકળવામાં ડર લાગે છે, કેમ કે ઘરની બહાર જ સૂતા હોય છે, તો અમારે નીકળવું કઈ રીતે? અને અવારનવાર રજૂઆત કરવાથી અહીંના કોઈ અમને રાજનીતિક જે લોકો છે અમને કોઈ સપોર્ટ નથી કરતા. અમે ઘણી બધી વાર રજૂઆત કરી છે અને ગમે ત્યારે દેશી દારૂવાળા ગમે ત્યારે ગમે તેના ઘર પાસે આવીને સૂઈ જાય છે, રોડ ઉપર સૂઈ જાય છે, તો અમારે કઈ રીતે અહીંયા બહાર નીકળવું કે રહેવું એ અમને સમજાવો.
ખાસ કરીને જે પ્રમાણે પોલીસને રજૂઆત કરી છે, પોલીસ શું કહે છે? પોલીસ કઈ કાર્યવાહી નથી કરતી?
જ્યારે આ લોકો હેરાન કરે ત્યારે અમે 100 નંબર બોલાવીએ છીએ. 100 નંબરમાં એ લોકો આવે છે, એવું નથી કે નથી આવી, અને થોડું આગળ એરપોર્ટ પાસે ફાટક પાસે મૂકી આવે, એટલે પછી થોડી વાર પછી જુઓ તો એ ભાઈ પાછા ચાલીને અહીંયા આવતા હોય છે. અને વધારે આપણે હિન્દી ભાષી લોકો બી હોય છે અહીંયા આગળ વધારે. રોજ સાંજે આ તકલીફ થાય જ છે કે લેડીઝ ઘરની બહાર કોઈ નીકળી નથી શકતા. આજે બહાર કઈ લેવા કરવા બી જવું હોય તો પ્રશ્ન થાય કે કઈ રીતે જવું, ઘર પાસે જ સૂતો હોય દારૂડિયો અને પાછળની બાજુ વાહન પાર્ક કરે છે અને એમાં પણ એ લોકો સુવે છે અને બધું ડ્રગ્સ પણ વેચે છે અને દારૂ પણ વેચાય છે, પાછળની બાજુ ને આગળની બાજુ બે બાજુ.
કોઈ સિક્યુરિટી કે એવું કઈ નથી રાખવામાં આવ્યું? કારણ કે આ બધી સમસ્યા
સોસાયટીમાં સિક્યોરિટી નથી રાખવામાં આવી સાહેબ.
જે પ્રમાણે બીજા મહિલાઓ છે, બેન શું કહેશો, તમને પણ આ પ્રકારની સમસ્યાઓ છે? બેન, શું સમસ્યા છે?
અહીંયા દારૂડિયાઓ સુવે છે અને દારૂ પીને ગમે તેમ બોલે છે, ડેલા ખખડાવે છે, એટલે આ બધું ન્યુસન્સ છે જે અમને લેડીસોને, જુવાન દીકરીઓ હોય તો ઘરમાં સલામતીનો ભય લાગે, એટલે બને એટલા પ્રયત્નો કરવાની સરકારને અમે ગુજરાત. રિક્ષામાં સુવે છે, રિક્ષામાં પણ ઊભા રહે છે અને પાર્કિંગ કરે છે અહીંયા બધું.
જે પ્રમાણે મહિલાઓ છે તે એકઠી થઈ છે અને વિરોધ છે તે હાલ કરવામાં આવ્યો છે. બેન, શું સમસ્યા છે, શું મુશ્કેલી થઈ રહી છે?
દારૂડિયાઓ દારૂ પીને આતંક મચાવતા હોય છે, લેડીઝોને જેમ તેમ ગાળું બોલતા હોય છે, હેરાન કરતા હોય છે અને રિક્ષામાં, વાહનમાં બધે ઊભા રહીને જેમ તેમ બોલ્યા રાખે છે.
જે પ્રમાણે મહિલાઓ છે તે કહી રહી છે, માજી, શું સમસ્યા?
સમસ્યાની તો વાત જ જવા દો. અનેક સમસ્યાઓ છે. દારૂડિયાની છે, જુગારિયાની છે, છોકરાઓની છે, બધાની સમસ્યા છે. અને આડોટી આડોટીને અમારા ઓટા ઉપર સુઈ જાય છે, ઉઠાડી છે તો એના કાંઈ ભાન હોતું નથી. પછી આપણા ઘરમાં જાવું કે ન જાવું, બહાર તો ક્યાંક ગયા હોય ને અમે તો અમારા ડેલા ખખડાવે છે. આ ત્રાસ છે અમારે.
પોલીસને રજૂઆત કરી?
પોલીસને બધાએ ભેગા થઈને 1000 વખત કરી અને પોલીસને કહો કે પેટ્રોલિંગ કરે અહીંયા.
જે પ્રમાણે સ્થાનિકો છે તે ક્યાંક ને ક્યાંક આક્ષેપો કરી રહ્યા છે કે દારૂડિયા છે તેમનો છાસવારે આતંક જોવા મળી રહ્યો છે. આપ સિનિયર સિટીઝન છો, આપ તો અહીંયા ઘરે રહેતા હશો, ખરેખર શું સમસ્યા સર્જાય છે?
હું છેલ્લા 30 વર્ષથી આ સોસાયટીમાં રહું છું, પણ છેલ્લા 5-10 વર્ષથી આ સોસાયટીમાં ઘણી બધી સમસ્યાઓ ઊભી થઈ છે અને તે દારૂડિયાઓ છે, મોટર પાર્ક કરવાવાળા છે, બીજા છે, ઘણા બધા એવા છે જે તત્વો આ સોસાયટીને હેરાન કરે છે. આમાંથી સોસાયટીને મુક્તિ મળે એવી મારી એ અપેક્ષા છે.
પોલીસ કઈ કામગીરી નથી કરતી?
પોલીસ કામગીરી કરે છે, આવે છે, પણ એ બધું થોડા સમય પછી પાછું જેવું હોય તેવું જ થઈ જાય છે.
જે પ્રમાણે શું ખરેખર સમસ્યા, આ અસામાજિક તત્વોનો વારંવાર આતંક જોવા મળી રહ્યો છે?
અહીંયા રંગઉપવન સોસાયટીમાં વારંવાર દારૂડિયા લોકો અહીંયા દારૂ પીને સૂઈ જાય છે અને ઉઠાડીએ તો બીજાના ઘર પાસે જઈને સૂઈ જાય છે, ઘરના દરવાજા ખખડાવે છે, લેડીઝ લોકો બહાર નીકળી શકતા નથી અને આવી રીતે જો તંત્ર આની સામે એક્શન લે એ જરૂરી છે.
રજૂઆત કરી છે છતાં કોઈ પરિણામ નથી?
ઘણીવાર રજૂઆત કરેલી છે. જે તે સમયે પોલીસ લોકો છે કે રાજકીય લોકો આવે છે, એકાદ દિવસ પોલીસ વગેરે એક્શનમાં રહીએ છે અને પછી વાતાવરણ સુસ્ત થઈ જાય છે.
હજુ અનેક સ્થાનિકો છે, શું કહેશો? ખરેખર આજ તમે લોકો ફરીથી એકઠા થયા છો, શું સમસ્યા છે?
અમે આ રંગઉપવન સોસાયટીમાં 15એક વર્ષથી રહી છીએ, પરંતુ અહીંયા આ લોકોની એ પ્રકારની સાજિશ હોય છે કે એક રિક્ષા ઊભી રહે છે, પછી અલગ અલગ જગ્યાએથી 5 જણા ભેગા થાય અને ડ્રગ્સને નશાઓનું સેવન કરે છે અને ત્યારબાદ દારૂ પીવે છે અને રોડ ઉપર આરોટતા હોય છે. એટલે સ્થાનિક રહેવાસી મકાનના જે લોકો છે એ પોતાને ત્યાંથી હર્ડલને દૂર કરવા માટે પ્રયત્ન કરે, પણ તેમ છતાં પાછા એ લોકો એકઠા થઈ જતા હોય છે, જે ખૂબ જ મુશ્કેલી ભર્યું છે. બેન દીકરીઓને નીકળવામાં તેમજ રાતના કોઈ સલામતી નથી રહેતી. રસ્તા ઉપર, જાહેર રસ્તા ઉપર નીકળવા માટે ખૂબ જ તકલીફ પડે છે બહેનો દીકરીઓને. એટલે આ એક મોટું હર્ડલ છે, તો આને દૂર કરવા એવી અમારી ખાસ વિનંતી છે.
જે પ્રમાણે હાલ તો સ્થાનિકો છે તે વિરોધ કરી રહ્યા છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી આ પ્રકારનો ત્રાસ છે તે અસામાજિક તત્વોનો ત્રાસ છે તે જોવા મળી રહ્યો છે. પોલીસ દ્વારા કામગીરી તો કરવામાં આવે છે, પરંતુ 2 થી 3 દિવસ બાદ ફરીથી સ્થિતિ જેવી છે તેવી જ જોવા મળી રહી છે. એવામાં સ્થાનિકોની માંગ છે કે પોલીસ દ્વારા ઉગ્ર કાર્યવાહી કરવામાં આવે, કડક કાર્યવાહી કરવામાં આવે, જેના કારણે આ પ્રકારનો અસામાજિક તત્વોનો ત્રાસ છે તે આ સોસાયટીમાંથી, આ વિસ્તારમાંથી દૂર થાય. કેમેરામેન નિશિત સાથે ભાવેશ સંદર્ભા, VTV news, Rajkot.